ગુડ મોર્નિંગ, આપ સૌને જય સોમનાથ મારા તરફથી. તો મિત્રો આજે છે સણ્યા છે, આપણે આમ ગણો ને તો નેવું દિવસના આજુબાજુ થઈ ગયા છે. આપણે આ બીજી વાડીના સણ્યા છે, હું તમને બતાવું છું કેવું ઉત્પાદન આવ્યું છે અને કેવો ઉતારવા બેઠો છે એ હું તમને બતાવું છું અત્યારે. તો વિડીયોને સંપૂર્ણ જોજો અને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. કેમ કે ખેડૂત મિત્રો છે ને, આપણે એ ચેનલની અંદર એક પણ વિડીયો એવો નહીં હોય કે આપણને અનુકૂળ ન ઉપયોગી ન હોય, એવા બધા બધા જ ઇન્ફોર્મેશન હું આપના સુધી પહોંચાડતો હોઉં છું. તો વિડીયોને લાઇક કરી દો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. હવે હું તમને બતાવું છું કે અમારી આ બીજી ઓલી વાડીનો કાલનો વીડિયો મેં તમને બતાવ્યો હતો, ત્યાર પછી કાલ બપોર પછી એવો આપણે ગાય ભેંસનો મૂક્યો હતો. અને અત્યારે છે હું તમને અત્યારે બીજી વાડી છે એ એનો વીડિયો બતાવું છું. આપણે જે આ ચૌદ મણ વાવ્યા હતા એનો વીડિયો બતાવું છું. જો આ છે એ આપણે ચૌદ મણ શેણા વાવ્યા હતા ને એનો વીડિયો છે. તો હું તમને બતાવું છું કે કેવા શેણા છે, એ ઉતારો કેવો બેઠો એ બતાવું છું. તો હવે હું ચાલો તમને બતાવી જ દઉં. જો મિત્રો આ છે આપણે શરૂઆતમાં શેઢાના શેણા છે, આને આડાસા વાવી દીધા, આપણે ઊભા સા વાવવા ન પડે એટલે. હવે હું તમને બતાવું છું, આમાં જો આ શેણા છે, પોપટા બેસી ગયા છે કમ્પ્લીટ. અને આમ ગણો ને તો આને કાલ છેલ્લું પાણ આપી દીધું છે. પાક પણ પૂરતો કમ્પ્લીટ. કેટલા પોપટા છે એકદમ જુઓ, હું તમને તોડીને બતાવું. જો આમાં કમ્પ્લીટ. ત્યાર પછી મિત્રો જોઈ જુઓ, ફૂટ પણ આની સારી એવી છે. આપણે જે એ આ શેણાનું બિયારણ તો મીડિયમ મીડિયમ હતું, પણ આપણે ઓલી આમ ગણો ને તો પાક ઉપર આવી ગયા છે અને છેલ્લું પાણ આપી દીધું છે. જોઈ જુઓ. અને હવે લગભગ આને દસ પંદર દિવસની અંદર આપણે આને પાક પણ પૂરો કમ્પ્લીટ આવી જશે, એટલે આપણે વાઢી લેવાના છે. અને મિત્રો હું તમને બતાવું ને તો આપણે તો આગળના વિડીયોમાં મેં બતાવ્યું હતું કે આને શેણાને ફૂગ ન લાગે ને એટલા માટે છે આપણે આ સમૃદ્ધનો પાવડર પાયો હતો. અહીંયા પેકિંગ પડ્યું છે માટે હું તમને બતાવી દઉં, કેમ કે બધા બધા છે એ બધા દરેક વીડિયો જોતા ન હોય માટે છે એ આમાં દર ચાર પાંચ વિડીયોની અંદર હું બતાવતો હોઉં છું કે કઈ કઈ ટ્રીટમેન્ટ કરી છે. જો આપણે આ પાવડર પાયેલો છે પાણી સાથે, એક્સ્ટ્રા પાવર છે, સમૃદ્ધ ખેત કિસાન બૂસ્ટર પાવડર છે, એ ફૂગનાશક પાવડર છે, આપણે શેણાની અંદર ઉપયોગ કરેલો છે. હું તમને આખું પેકિંગ બતાવી દઉં છું કે કેવું પેકિંગ છે એ છે, અહીંયા મૂકીને બતાવી જ દઉં, જેથી કરીને જોઈ જાઓ આવી રીતના આખું પેકિંગ છે.
એક કિલોનું પેકિંગ આવે છે, લગભગ બજારમાં ચારસો રૂપિયામાં ઉપલબ્ધ છે. ચણામાં સુકાતા હોય ને તો અટકી જાય છે અને મૂળ છે એ સરસ મજાના છોડનો ફૂટ અને ગ્રીનરી વધારે છે. તો મિત્રો, કોઈ પણને ચણા સુકાતા હોય છે, બે મહિનાના સાઠ દિવસના થયા હોય તો આ પાવડરનો ઉપયોગ કરી શકે છે. અમે તો જો કે આગતરું વાવેતર કરતા હોય એટલે અમારા ચણા ગામની પહેલાં પાકી જાય અને ગામની પહેલાં જ અમારે વેચી પણ દેવી. તો મિત્રો, વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. આપણે ખેડૂત છીએ અને ખેડૂતના વિડીયો આપણી ચેનલની અંદર આવશે જ. માટે હું તમને હજી બતાવી દઉં, આપણે ચૌદ મણ ચણા વાવ્યા હતા ને એ બતાવી દઉં છું. જો આવી રીતના આખા ચણા છે, ચૌદ મણ વાવેલા છે. અત્યારે સવારમાં વિડીયો બનાવવાનું કારણ એ છે કે આમ ગણો ને તો આમથી સૂર્યપ્રકાશ આવતો ને આ બાજુ સરસ મજાનું એકદમ સરસ રિઝલ્ટ આવે છે. પછી આ બાજુ સૂર્ય સામો હોય એટલે આ બાજુ રિઝલ્ટ નથી આવતું. તો મિત્રો, આવું છે અમારા ચણાને એકદમ રિઝલ્ટ. અહીંયા છે એ આપણા પાકી ગયા છે, આને ચાર પાંચ દિવસની અંદર વાઢવાના છે. આ બધા ચણા પાકી ગયા છે. માટે સારું, ચલો કાલે મળશું ફરી નવા વિડીયો સાથે. ત્યાં સુધી આપ સૌ પાસેથી રજા લઉં છું. આજે આ બધા પાકી ગયા છે, આને છે એ કાલે વાઢવાના. છેલ્લું પાણ કાલે આપી દીધું છે, બે ત્રણ દિવસની અંદર આ ચણા વાઢેવા થઈ જશે. તો સારું, ફરી મળશું નવા વિડીયો સાથે. ત્યાં સુધી આપ સૌ પાસેથી રજા લઉં છું. અને મિત્રો, જો આપ ચેનલની અંદર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને વિડીયોને લાઇક કરી દો, કેમ કે આપણી ચેનલ છે એ ખેડૂતની છે. આપણી ચેનલની અંદર હું જે કોઈ વિડીયો બનાવું છું ને એ છે એ હું ઉપયોગ કરીને જ વિડીયો બનાવું છું, નહીંતર આપણે વિડીયો બનાવતા નથી. માટે વિડીયોને લાઇક કરી દો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.